સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રી મન્નારાયણ. હું આપ સૌના મંગળની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી આ જ પ્રાર્થના છે. સજ્જનો, આજની વિડીયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તે તમામ લોકો માટે જેમની મિથુન રાશિ છે. આજની વિડીયો મિથુન રાશિના લોકો માટે તેથી પણ વધુ ખાસ છે, કારણ કે આજની વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ફેબ્રુઆરીના મહિને મિથુન રાશિના લોકો તેમના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન જોવા મળશે, કારણ કે ખૂબ જ સુંદર યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને તે કયા પ્રકારના યોગ તમારી કુંડળીમાં બની રહ્યા છે. તો સૌપ્રથમ આપણે જાણશું, મિથુન રાશિ, તમારું ચાર્ટ આગળ લગાવેલ છે. ચાર્ટ તરફ જુઓ અને સૌપ્રથમ આપણે જાણીએ કે કયો ગ્રહ કયા ભાવમાં બેઠો છે અને પછી આપણે જાણશું તેમાંથી તમને શું ફળ મળશે. તો સૌપ્રથમ જુઓ, મિથુન રાશિ, તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસ એટલે કે પ્રથમ ઘરમાં દેવગુરુ બૃહસ્પતિ ગોચર કરી રહ્યા છે. કેતુ તમારી કુંડળીના ત્રીજા ઘરમાં ગોચર કરી રહ્યા છે. સાથે સાથે સૂર્ય, બુધ, મંગળ, શુક્ર એક સાથે ચાર ગ્રહોની યુતિ તમારી કુંડળીના અષ્ટમ ઘરમાં એટલે કે અઠ્ઠમા ભાવમાં ગોચર કરી રહી છે. સાથે સાથે રાહુ તમારી કુંડળીના નવમા ઘરમાં ગોચર કરી રહ્યા છે. શનિ તમારી કુંડળીના દશમ ઘરમાં ગોચર કરી રહ્યા છે. આ ગ્રહોની સ્થિતિ આવી છે. હવે ખાસ કરીને હું જે વિશેષ યોગની વાત કરવા જઈ રહ્યો છું તેને ધ્યાનથી સાંભળો. મિથુન રાશિના લોકો, સૌપ્રથમ જુઓ કે તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસ એટલે કે પ્રથમ ઘરમાં દેવગુરુ બૃહસ્પતિ, દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, જે ખાસ કરીને કુંડળીના પ્રથમ ઘરમાં ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે, કારણ કે તે કેન્દ્રનું ઘર છે અને ક્યાંક ને ક્યાંક અહીં દેવગુરુ બૃહસ્પતિની જે દ્રષ્ટિ છે તે ખાસ કરીને જુઓ પાંચમા ભાવમાં, કુંડળીના પાંચમા ઘરમાં, સાતમા ઘરમાં અને નવમા ઘરમાં એટલે કે ભાગ્યસ્થાનમાં પડે છે. આ ખાસ કરીને પ્રભાવશાળી હોય છે. મિથુન રાશિના લોકો, ધ્યાનથી સાંભળો. આત્મવિશ્વાસથી ભરપૂર, ઊર્જાથી ભરપૂર, ક્યાંક ને ક્યાંક ખૂબ જ સુંદર યોગો તમારું માટે બની રહ્યા છે. ઉત્તમ સ્વાસ્થ્ય તમને દેવગુરુ બૃહસ્પતિ પ્રદાન કરશે.
તમારી વાણીમાં ઓજ, તમારી વાણીમાં તેજ અને સાથે સાથે ખૂબ જ ચતુરાઈથી, ખૂબ જ વિવેકથી તમે બધા કાર્ય સંપન્ન કરતા દેખાશો ક્યાંક ને ક્યાંક. સાથે સાથે મોટા મોટા લોકો સાથે સંપર્ક, વિદ્યા, બુદ્ધિ, સંતાનના પક્ષમાં પણ ઉન્નતિના સારા યોગ, સારા શુભ અવસર તમને પ્રાપ્ત થઈ રહ્યા છે. જો સંતાન અંગે કોઈ ચિંતિત હતા તો ખાસ કરીને જુઓ, સંતાનનું પણ ઉન્નતિ થશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં પૂર્ણ સહયોગ અહીં મળે તે જોવા મળે છે. સાથે સાથે જુઓ, કેતુ તમારી કુંડળીના ત્રીજા ઘરમાં પરાક્રમ ભાવમાં ગોચર કરી રહ્યા છે. પરાક્રમમાં વૃદ્ધિ, આત્મવિશ્વાસથી ભરપૂર, ગુપ્ત યુક્તિ સાથે તમે બધા કાર્ય કરતા દેખાશો. ક્યાંક ને ક્યાંક શત્રુઓ પર વિજય પણ મળશે. સૂર્યબુધ એક સાથે સૂર્યબુધાદિત્ય યોગ બનાવી રહ્યા છે. કુંડળીના અષ્ટમ ઘરમાં મંગળ શુક્ર એક સાથે બેઠા મહાલક્ષ્મી યોગ બનાવે છે.
આ ચારેય ગ્રહો તમારા અષ્ટમ ઘરમાં બેઠા છે. આયુ વૃદ્ધિકારક પણ છે, પુરાતત્વ ક્ષેત્રમાં પણ ઉન્નતિ છે. મેડિકલ લાઇન, રિસર્ચ લાઇનમાં જે લોકો છે તેમને ડીપલી કોઈ એવી વસ્તુ મળી શકે છે જે તેમના માટે ખૂબ જ ઉન્નતિ લાવનાર હશે. સાથે સાથે જુઓ, ચારેય ગ્રહ કુંડળીના બીજા ઘરમાં જોઈ રહ્યા છે. કુંડળીનું બીજું ઘર ધનનું ઘર છે, એટલે કે ધન સંબંધિત કોઈ પરેશાની મિથુન રાશિના જીવનમાં ચાલી રહી હતી તો ખાસ કરીને જુઓ, ધન પ્રાપ્તિના ખૂબ સારા યોગ તેમના માટે બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આવકનો સ્ત્રોત વધશે, નવા નવા લોકો સાથે સંપર્ક હશે, માન સન્માન પ્રાપ્ત થશે અને સાથે સાથે નોકરીમાં પ્રમોશનના સારા યોગ, બિઝનેસમાં પ્રોફિટના સારા યોગ અહીં દેખાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક રાજકીય ક્ષેત્રમાં પણ સારો પદ પ્રાપ્ત કરવાનો યોગ બની રહ્યો છે. સાથે સાથે એક વસ્તુ જોવા જેવી છે, ખાસ કરીને રાહુ તમારી કુંડળીના નવમા ઘરમાં બેઠો છે. નવમો ભાવ ભાગ્યનો સ્થાન છે, પરંતુ ત્યાં દેવગુરુ બૃહસ્પતિની દૃષ્ટિ પડે છે, જેના કારણે ભાગ્ય પણ સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, એટલે કે ભાગ્યનો સંપૂર્ણ સાથ મિથુન રાશિના લોકોને મળશે. સાથે સાથે પ્લસ પોઈન્ટ મિથુન રાશિના લોકો માટે રહેશે કે તેમની કુંડળીના દશમ ઘરમાં શનિદેવ છે અને શનિદેવ જ્યારે પણ કુંડળીના દશમ ઘરમાં આવે છે એવો વ્યક્તિ રાજયોગ પ્રાપ્ત કરે છે, એટલે કે તેના રાજયોગમાં પ્રોપર્ટીનો લાભ થાય છે, બિઝનેસમાં લાભ મળે છે અને સાથે સાથે રાજકીય ક્ષેત્રમાં પણ સારો પદ પ્રાપ્ત કરે છે. એવો વ્યક્તિ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને જુઓ કે સૌથી મોટી ગુડ ઓપોર્ચ્યુનિટી એ છે કે શનિદેવ તમારી કુંડળીના ચોથા ઘરમાં જોઈ રહ્યા છે, એટલે પ્રોપર્ટીનો લાભ, ભવનનો લાભ અને નવા વાહન જોડાવાનો સારો સંકેત તમારા માટે ક્યાંક ને ક્યાંક બનતો જોવા મળે છે. વૈવાહિક જીવનને લઈને પણ આ સમય તમારા માટે જો તમને લાગતું હતું કે વૈવાહિક જીવન સારું નથી ચાલી રહ્યું, તો હવે વૈવાહિક જીવન સારું લાગશે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની અમૃતમય સાતમી દૃષ્ટિ સીધી વાશે કુંડળીના સાતમા ઘરમાં જઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક વૈવાહિક જીવન પણ સારું બનશે. જેમનું લગ્ન નથી થઈ રહ્યું તેમના માટે લગ્નના સારા યોગ બનશે, તો આ એક ગુડ ઓપોર્ચ્યુનિટી તેમના હાથ લાગશે. ક્યાંક ને ક્યાંક જુઓ, દેવગુરુ બૃહસ્પતિ ખાસ કરીને પ્રભાવશાળી પાંચમા ઘરમાં પણ છે, તો આ એક સારી નોકરી મેળવવાના યોગ પણ તેના માટે છે જે સારી નોકરી મેળવવા ઈચ્છતા હતા. સાથે સાથે બે ઉપાય ચોક્કસ અનુસરો મિથુન રાશિના લોકો માટે, આ પરમ આવશ્યક છે, ખૂબ જ નાના ઉપાય છે. પ્રથમ, તમારી રાશિના સ્વામી બુધદેવ છે, તો બુધવારે ગણપતિને દુર્વા અને મોડક જરૂર અર્પિત કરો. બીજું, દરરોજ ભગવાન શિવને જલ અર્પિત કરો, તેમનો રુદ્રાભિષેક કરો. આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે અને ધન સંબંધિત જીવનમાં કોઈ પણ સમસ્યા અને નવગ્રહ સંબંધિત કોઈ પણ સમસ્યા માટે આ પરમ બ્રહ્માસ્ત્રનો કામ કરે છે. અત્યાર સુધી માટે દરરોજ ભગવાન શિવનો રુદ્રાભિષેક અને બુધવારે ગણપતિને દુર્વા અને મોડક અર્પિત કરો. વધુ માહિતી માટે તમારી કુંડળીનું વિશ્લેષણ કરી શકો છો, નંબર નીચે આપેલો છે. તો મિત્રો, આશા છે મારી વાત તમને સમજાઈ હશે. ત્યાં સુધી માટે બની રહેજો, મળીએ આગામી વિડીયોમાં.